અમિત શાહના 20 સેકન્ડના વિડીયોના કારણે અત્યારે ઘમાસાન ચાલી રહ્યું છે. અલગ અલગ શહેરોમાં આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે અને અમિત શાહના રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે. વાત છે કે અમિત શાહ દ્વારા સંસદમાં ટિપ્પણી કરવામાં આવી હતી આપણા સંવિધાનના રચયિતા બાબા સાહેબ આંબેડકર ઉપર, જેના કારણે અત્યારે કોંગ્રેસ દ્વારા અલગ અલગ શહેરોમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે દિલ્હીના પડઘા અત્યારે ગુજરાતમાં પણ જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં પણ અલગ અલગ શહેરોમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. ત્યારે મહેસાણામાં પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું અને અમિત શાહના રાજીનામાની માંગ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર માહિતી શું છે જાણીએ અમારા સંવાદદાતા પાસેથી.
તો આજ રોજ મહેસાણા ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા અમિત શાહનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે લોકો અહીંયા કલેક્ટર કચેરી આગળ આવેદનપત્ર આપવા આવી ચૂકેલા છે. તો અહીંયા અમિત શાહ હાય હાયના નારાથી લોકો કોંગ્રેસ કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શું કારણથી કરી રહ્યા છે વિરોધ એ આપણે જાણવાની આગળ કોશિશ કરીશું.
પ્રમુખ સાહેબ, કેમ આવવાની જરૂર પડી કલેક્ટર સાહેબ જોડે?
સંસદની અંદર ગુનાહિત માનસિકતા ધરાવતો અને તડીપાર નેતા ગૃહમંત્રી એવા અમિત શાહે જ્યારે ભારતના મસીહા અને ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ ભીમરાવ સાહેબ આંબેડકરનું જ્યારે અપમાન કર્યું હોય ત્યારે સમગ્ર દેશ તેમને માફ નહીં કરે અને આવનાર સમયમાં જો માફી નહીં માગે તો આ આંદોલન ગામે ગામ, શેરીએ શેરીએ તથા આમ જનતા સુધી અમે લઈ જઈ અને ઉગ્ર આંદોલન કરીશું. અમે આ આવેદન કલેક્ટરશ્રીને આપી અને એમને એમ કહ્યું છે કે આ આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચે એ જવાબદાર જોવાની જવાબદારી આપના શિરે છે.
આગળની વ્યૂહરચના શું રહેશે આપણી?
આગળની વ્યૂહરચના એવી રહેશે કે જો આવા ભાજપ ભારતીય જનતા પાર્ટીના મનુવાદી માનસિકતા ધરાવતા નેતાઓ આમ જનતાની અને સમગ્ર દેશની માફી નહીં માગે તો આ આંદોલન ઉગ્ર બનશે. ગામે ગામ, મોહલ્લે મોહલ્લે, શેરીએ શેરીએ સુધી આંદોલન કરવામાં આવશે.